નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસીમાં જીપીસીબીના અધિકારી રાખોલિયાની ઉપસ્થિતિમાં વસાહતમાં ગ્રીન બેલ્ટમાંથી પ્લાસ્ટિકના વેસ્ટની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળના સભ્યો તેમજ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સફાઈ કામદારો જોડાયા હતા. દરમિયાન આ ઝુંબેશના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ટીકાપાત્ર બન્યા હતા. અંકલેશ્વરના ઉદ્યોગપતિઓ જેઓ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા, તેઓ ઔપચારિક રીતે સાફ સફાઈ કરતા હોવાનું જણાયું હતું.
વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે 2025ના સેલિબ્રેશનના ભાગરૂપે આપણે 22 તારીખથી 4 તારીખ સુધી અવેરનેસ પ્રોગ્રામ, ક્લીનનેસ ડ્રાઈવ અને એમાં લોક સહકાર, લોકભાગીદારી અને બધા જ સરકારશ્રીના બધા જ વિભાગો આ કામગીરી કરી રહ્યા છે, જેથી કરીને 5 જૂન સુધીમાં આપણે બધું ક્લીન કરી શકીએ અને 5મી જૂને એનું સેલિબ્રેશન થશે અને 5 જૂન પછી 31 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ ચાલવાના છે આપણે. એટલે સમગ્ર ગુજરાતમાં જે પ્લાસ્ટિકનું જે કચરો પડેલો છે એને આપણે કલેક્શન કરી અને યોગ્ય રિસાયકલિંગ કરશું અને એવી નેમ છે આપણે બધા.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.